સુરતમાં ડીંડોલી કંજરવાડ પોલીસે કરેલી મેગા કોમ્બિંગના ચોરીના મોબાઈલ અને દારૂ સાથે મહિલાઓ ઝડપી હતી. પોલીસે ચોરીના મોબાઈલ સાથે બે મહિલાઓને પકડી પાડી હતી, જેમની પાસેથી 77 જેટલા મોબાઈલ સહિત 4,79,000નો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. પોલીસે ચંદા મુન્ના રાજનટ અને સોનલ અશોક રાજનટની ધરપકડ કરી છે. પૂછપરછ કરતા જાણવા મળ્યું હતું કે આ બંને મહિલા મુંબઈથી રેલવે લાઇન પર મુસાફરોના ચોરી થયેલા મોબાઈલની ખરીદી કરતી હતી. ચોર અને સ્નેચર્સ પાસેથી જથ્થામાં ખરીદેલા મોબાઈલને છૂટકમાં વેચાણ કરતી હતી. હવે આ મહિલાઓ કોની પાસેથી ખરીદી, કોને મોબાઈલ વેચતી હતી તે દિશામાં પણ પોલીસે તપાસ હાથ ધરી છે. તો કોમ્બિંગ દરમિયાન અન્ય બે મહિલા દારૂના જથ્થા સાથે ઝડપાઈ છે. પોલીસે લતા ગડ્ડુ અને નીલમ સંજય જાટ નામની મહિલાને ઝડપી પાડી હતી. આ બંને મહિલાઓએ અલગ અલગ જગ્યાએ છુપાવેલો દારૂનો જથ્થો પણ પોલીસે કબજે લીધો છે.